અમદાવાદની અંદર ચાલુ કેફે શોધી રહ્યા છો, એ પણ ન્યૂનતમ ભાડાની અંદર, તો આ તમારા માટે જોરદાર એવું કેફે, સોળ હજાર રૂપિયા ભાડું રહેવાનું છે અને સેટઅપના અલગથી આપવાના રહેશે. અહીંયા તમને જોરદાર એવો ફૂડ એરિયા મળી રહેવાનો છે અને ઇન્ટિરિયર બી તમને એકદમ જોરદાર એવું મળી રહેવાનું છે. જોરદાર એવો પાર્ટી એરિયા અને સેલ્ફી પોઈન્ટ, ડાન્સ એ પાર્ટી કે બર્થડે સેલિબ્રેશન કરવું હોય તો આ એકદમ પરફેક્ટ જગ્યા છે ને પરફેક્ટ ઇન્ટિરિયર સાથે મળી રહેવાનું છે. જેમ જેમ એનું એઝ it is આપી દેવાનું છે. વાત કરીએ તો સેટઅપના સેટઅપના ચાર લાખ રૂપિયા આપવાના રહેશે અને આ જોવો છો તમે, સોફાથી માંડીને એકદમ જોરદાર અને ક્વોલિટી વાળું ને એકદમ પ્રીમિયમ કેફે છે. જો તમારે બી આ પ્રોપર્ટી જોઈતી હોય તો શું કરવાનું રહેશે? નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરવાનો રહેશે અને અમારી આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં. તમારે બી કોઈ પ્રોપર્ટી લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો Property_guru Ahmedabadમાં અને અમારી યુટ્યુબ ચેનલને આજે જ subscribe કરો. પ્રોપર્ટીના નવા અને મોટા અને ફૂલ વિડીયો જોવા માટે અમારી ચેનલને subscribe કરો. કેફેની કમાણીની વાત કરીએ તો આ પર્સનલ થિયેટર બનાવેલું છે, ભાડે બી આ લોકો આપે છે અને જોરદાર એવા સેટઅપમાં ચાલુ ધંધો છે અને કાઉન્ટર બી સારું એવું છે. તો તમારે બી આ પ્રોપર્ટી જોઈએ તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો. અને વાત કરીએ તો તમને અહીંયા પ્રોજેક્ટર, સાઉન્ડ સિસ્ટમ, આ ઇન્ટિરિયર વાળું સોફા, પ્રોજેક્ટર અને જોરદાર એવું એસી બી મળી રહેવાનું છે અને આ સાઈડ તમને સેલ્ફી પોઈન્ટ બી મળી રહેવાનું છે. ઉપર ઇન્ટિરિયર બી એકદમ જોરદાર કરેલું છે. બે એસી મળી રહેવાનું છે. ભાડું માત્ર સોળ હજાર રૂપિયા અને સેટઅપના માત્ર ને માત્ર ચાર લાખ રૂપિયા. એકદમ પરફેક્ટ એવો ધંધો. ફૂડ એરિયા બી મળી રહેવાનો છે, સેલ્ફી પોઈન્ટ બી મળી રહેવાનો છે. જો તમારે બી આ પ્રોપર્ટી જોઈતી હોય તો Property_guru વાળા નિકુંજ પટેલને આજે જ કોન્ટેક્ટ કરો. જોરદાર એવી પ્રોપર્ટી લાયા છે અને જોરદાર એવી લાવીશું બી ખરી.